તો વડોદરામાં ઇટવા નદી કિનારે લોકો ઉમટ્યા. વડોદરામાં ઇટવા નદી કિનારે લોકો ઉમટ્યા, જ્યાં પ્રતિબંધ હોવા છતાં લોકો નાહવા માટે ઉમટ્યા. જ્યાં મહીસાગર નદી કિનારા ગામોમાં નાહવા પર પ્રતિબંધ છે, ડેસર તાલુકા સહિત આજુબાજુના ગામોમાંથી લોકો નાહવા માટે ઉમટ્યા. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા જાહેરનામું પ્રસિદ્ધ પાડવામાં આવ્યું હતું વડોદરા કલેક્ટર દ્વારા કે જ્યાં મહી નદીમાં જે નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને આમ છતાં વડોદરામાં ઈટવાડ નદી કિનારે લોકો ઉમટ્યા છે. ત્યારે પ્રતિબંધ હોવા છતાં, જાહેરનામું હોવા છતાં લોકો નાહવા માટે ઉમટ્યા છે. જ્યાં મહીસાગર નદી કિનારાના ગામોમાં નાહવા પર પ્રતિબંધ છે, ત્યારે ડેસર તાલુકા સહિત આજુબાજુના લોકોમાંથી પણ લોકો નાહવા માટે ઉમટ્યા છે. ઉલ્લેખનીય છે કે નદીમાં નાહવા જવાથી ઘણા લોકોના મૃત્યુ થાય છે, ત્યારે આ અંગે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને પ્રતિબંધ લગાવ્યા હોવા છતાં લોકો એનો અનાદર કરી મહીસાગર નદીના કિનારે ગામના લોકો નાહવા માટે ગયા છે. ત્યાં ડેસર તાલુકા સહિત આજુબાજુના લોકો નાહવા માટે ઉમટ્યા.